Audio Jungle.
સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 133મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી.
ધોરાજી શહેર તેમજ તાલુકાના સમસ્ત અનુસૂચિત સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ધોરાજી નસીબ ચોકથી બાબા સાહેબ આંબેડકર ચોક, ગેલેક્સી ચોક સુધીની રેલીનું આયોજન કરાયું હતું અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરવામાં આવ્યા હતા. આ તકે પૂર્વ નગરપતિ ડીએલ ભાષા સાહેબ અને વિવિધ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. મુસ્લિમ સમાજ તેમજ તેજા બાપા અન્ન ક્ષેત્ર સહાયક ટ્રસ્ટ તથા હિન્દુ સમિતિ દ્વારા તેમજ માધવ ગૌશાળા દ્વારા શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ સમાજના આગેવાનો દ્વારા બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબની શોભાયાત્રાને ફુલહારથી વધાવવામાં આવી હતી અને સમસ્ત ધોરાજી શહેરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.